Bollywood actor Salman Khan ફરી ચર્ચામાં આવ્યા છે. તેમના ઘર ગેલેક્સી એપાર્ટમેન્ટમાં 2 દિવસમાં બે લોકોએ ગેરકાયદેસર રીતે ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો, જોકે તેઓને પકડીને પોલીસના હવાલે કરવામાં આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર 20 મે 2025ના રોજ સાંજે 7:15 વાગ્યે એક શખ્સે સલમાન ખાનના ગેલેક્સી અપાર્ટમેન્ટમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો, જોકે તેને ઝડપી લેવામાં આવ્યો હતો અને આ મામલે પોલીસે જીતેન્દ્ર કુમાર નામના શખ્સ સામે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી દીધી. જીતેન્દ્ર કુમાર છત્તીસગઢનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર તેના પર બીએનએસ કલમ 329(1) હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. જે બાદ ગઈકાલે પણ સલમાન ખાનના ઘરમાં એક યુવતીએ ગેરકાયદેસર રીતે ઘૂસવાનો પ્રયાસ કર્યો હોવાનું મીડિયા રિપોર્ટ્સમાં સામે આવ્યું છે, જેની ધરપકડ પણ પોલીસે હાથ ધરી છે. હાલ પોલીસે આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો તમને આ માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને Our rajkotની યુટ્યુબ ચેનલને Subscribe કરવાનું ના ભૂલતા.